હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આવી ગયા છે મામાને ઘેર. તો જોઈ લો, આ છે ચામુંડા માતાજીની સુબી અને આ છે આપણા મામાનું ઘર. તો તમે કોમેન્ટમાં કહેજો કે કેવું લાગ્યું મારા મામાનું ઘર. તો આવી જાવ નીચા કોટડા. સરસ મજાનું આ છે પેટી બનાવેલી છે, અહીંયા એલસીડી ગોઠવેલું છે અને મસ્ત મજાનું ડેકોરેશન છે ઘરનું. આ જાતે પ્લાન લઈને પોતે એના મકાન બનાવેલું છે. તો કેટલી સરસ મજાની લાઇટ ડેકોરેશન પણ એને કરેલું છે. ફરતે ફરતે અલગ અલગ જાતના પેટીઓ બેટીઓ આ બધું ગોઠવેલું છે. એક, બે ને ત્રણ માળ છે, એની પોતાની ઓફિસ પણ છે. તો આવો તો જરૂર કોટડા મુલાકાત લેજો. આ છે મારા મામાનું ઘર. આ છે એની બેઠક રૂમ. કેટલું મસ્ત છે, કોમેન્ટ જરૂર કરજો. સિસ્ટમ છે બધી. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવો તો આવજો મારા મામાના ઘેર. આ છે મારા આઈ. હા. જોઈ લો, કેટલા મસ્ત મજાનું ડેકોરેશન છે. આ છે મારા મામાનું ઘર. તો આ છે ઉપલો બીજો માળ, પણ કેટલી મસ્ત મજાની લાઇટ છે, પછી સોફા છે. તમને એમ થાય કે નહીં, બાકી બનાવ્યું મસ્તીનું. જો, આ એને પોતે જાતે આવું લાઇટ ફિટિંગ, એને જાતે લાઇટ ફિટિંગ કર્યું છે. તો તમને પણ એમ થવું જોઈએ કે નહીં, બાકી મસ્ત બનાવ્યું ઘર. અને એને તમામ કામ જાતે ફાવે છે. જો, આ ઘોડા બનાવેલા છે એના હાથે. પણ લોકેશન તમને કેવું લાગ્યું? જો, અહીં એલસીડી છે, મસ્ત મજાનું એલસીડી છે. તમને એમ કે આ એલસીડી છે, અલગ અલગ પ્રકારની લાઇટો થાય છે. જો, બધી સિસ્ટમ અવેલેબલ છે.
કેટલી મસ્ત છે જો, બધી સારે બધી લાઇટો થાય છે. હજી લાઇટ સિસ્ટમ જો અહીંયા પણ છે. અહીંયા હજી અંદર એક રૂમ છે. આ પણ રૂમ અવેલેબલ છે. જો આમાં લાઇટ સિસ્ટમ ક્યાંથી થતી ખબર નથી, પણ આ બાજુ હજી એક રૂમ છે. રૂમની અંદર રૂમ, રૂમની અંદર રૂમ. હા, સરસ મજાનું આ મારા મામાએ મકાન બનાવેલું છે. તો અહીં કુલર પણ ફૂલ સુવિધા છે. તો તમને કેવું લાગ્યું મારા મામાનું ઘર, કોમેન્ટમાં જરૂર લખજો. અને હવે આપણે જઈશું બહાર. જો મિત્રો, આ છે એક સરસ મજાનો, આ તમને દેખાય ને સુબી છે, સુબી નથી પણ એક સરસ મજાનો કાચ છે. જો અંગૂઠાની ફિંગર આપું તો જ કાચમાં લાઇટું થાય. આ જો સરસ મજાનો લાઇટ છે, છી લાઇટ અંગૂઠાની ફિંગર આપી પછી જ લાઇટ છે. તો આ આપણે સિસ્ટમ જો આ અલગ અલગની લાઇટું ફરે. જો આ તો જ મોઢું કાચમાં દેખાય, બરોબર દેખાય? સામે મસ્ત મજાનો ચહેરો દેખાય, લાઇટ કેટલું મસ્ત લાગે તમે કોમેન્ટમાં જરૂર કહેજો. જો આવો કાચ તમારે લાવવો હોય તો કોમેન્ટમાં જરૂર લખજો કે મારા મામાએ મસ્ત મજાનો કાચ નાખેલો છે. તો હવે આ ફિંગર આપણે આપી દેવાની એટલે અલગ અલગ લાઇટનું ડેકોરેશન થાય. ને આ છે ઉપલો માળ, હાવ એન્ડમાં તમે કોટડાનો નજારો જોઈ લો, કેટલો મસ્ત મજાનો નજારો છે. મસ્તીનું આ લોકેશન કેટલું ટોપ છે. આ છે આપણું નીચા કોટડા અને આ ટાવર છે. ટાવરની એક્ઝેક્ટ સામે મારા મામાનું ઘર છે. તો તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો. આ એનો જૂનો સામાન પીડ્યો છે. હજી પણ એક અહીંયા એક રૂમ બનશે એવું લાગે છે. પણ તમે પણ કોટડાના હો તો અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જરૂર ને જરૂર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કેટલું મસ્ત મારા મામાનું ઘર છે કોમેન્ટમાં જરૂર લખી દેજો. આ છે નીચા કોટડાનું લોકેશન, કોમેન્ટમાં જરૂર લખી દેજો. Bye bye.